પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયાની નારાજગીનો મામલો છે. વડોદરા શહેર ભાજપના પ્રભારી ગોરધન ઝડફિયા જીતુ સુખડિયાને મળ્યા છે. સુખડિયા સાથે ઝડફિયાએ લાંબી વાતચીત કરી છે. પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયાએ ગોરધન ઝડફિયા સામે અનેક ફરિયાદો કરી છે. જીતેન્દ્ર સુખડિયાની નારાજગી દૂર થશે કે કેમ, આ એક મોટો સવાલ છે, કારણ કે નારાજગી વ્યક્ત કરી હતી. સિનિયર નેતા છે સુખડિયાજી અને એમણે કહ્યું કે સંગઠન એમની કોઈ વાત ધ્યાનમાં નથી આપતું અને એમણે નારાજગી સ્પષ્ટ કરી હતી. Zee 24 Kalak પર આ મામલો રજૂ કર્યો હતો. ભાજપે એને ગંભીરતાથી લીધો છે. આપ જોઈ રહ્યા છો કે જીતેન્દ્ર સુખડિયા જૂના જોગી છે, જૂના નેતા છે, એમની નારાજગી પોસાય એમ નથી. રવિ જોડાયા છે. રવિ, જીતેન્દ્ર સુખડિયા શું માની ગયા છે? ઝડફિયાજીએ મનાવી લીધા છે?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો વડોદરાના ભાજપના પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા દ્વારા ગઈકાલે ખુલીને નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને અનેક આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. તે બાદ આજે વડોદરા શહેર ભાજપ પ્રભારી ગોરધન ઝડફિયા સવાર સવારમાં વડોદરામાં દોડી આવ્યા અને તેમને સીધા જ જીતુ સુખડિયાના ઘરે જઈને તેમની સાથે મુલાકાત કરી. ઘણા સમય સુધી બંને વચ્ચે વાતચીત થઈ અને વાતચીત દરમિયાન અનેક ફરિયાદો પણ ગોરધન ઝડફિયાને કરવામાં આવી હતી, પરંતુ આ તમામ ફરિયાદોનો જે યોગ્ય નિકાલ છે તે કરવામાં આવ્યો હોવાની વાત અત્યારે જાણવા મળી રહી છે. અને અત્યારે ઘીના ઠામમાં ઘી ઢળ્યું હોય તે પ્રકારની સ્થિતિ વડોદરા ભાજપમાં થઈ છે. જીતેન્દ્ર સુખડિયા માની ગયા છે અને તેમને આજથી જ જે ભાજપના ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, તેમના સાથે પ્રચાર પ્રસાર પણ શરૂ કર્યો છે. તેમજ તેઓ જાહેર કાર્યક્રમમાં પણ હવે દેખાવા લાગ્યા છે. એટલે ક્યાંક ને કહી શકાય કે જે સિનિયર નેતાઓની નારાજગી હતી તે હવે ગોરધન ઝડફિયા દૂર કરી રહ્યા છે અને તેમને મળીને તેમના જે પ્રશ્નો છે તે સાંભળીને તેનો યોગ્ય નિરાકરણ પણ લાવી રહ્યા છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર રવિ. તો આપ જોઈ રહ્યા છો, જીતેન્દ્ર સુખડિયા માની ગયા છે.